ભાવનગર-સોમનાથ નેશનલ હાઈવે પર લોંગડી ટોલનાકા નજીક આજે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. હાઈવે પર બંધ પડેલા એક ટ્રકના પાછળથી ઝડપી ગતિએ આવી રહેલું ટેન્કર ઘૂસી જતા અકસ્માત થયો હતો. ટેન્કરની જોરદાર ટક્કરના કારણે ટ્રક પલટી ખાઈ ગયો હતો, જેના કારણે ઘટના વધુ ભયાનક બની હતી. અકસ્માતમાં ટેન્કરનો ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના સ્થાનિક લોકો તેમજ સેવાભાવી સંસ્થાઓના કાર્યકરો મોટી સંખ્યામાં ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ફસાયેલા ડ્રાઈવરને બહાર કાઢવા માટે તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ અકસ્માતના કારણે હાઈવે પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને વાહન વ્યવહાર પર ભારે અસર પહોંચી હતી.
અરજુભાઈ.
શું બનાવ બન્યો હતો?
ગાડી હાલી જતી હતી ને ગાડી એક પડી હતી, એની વાંહે ટચ થઈ ગઈ છે, પછી ફૂટપાથ ઉપર આવી ગઈ છે ગાડી.
કઈ ગાડી હતી?
અમારે ટેન્કર હતું,
ટેન્કર હતું. અને સામે કઈ ગાડી હતી?
સામે કે ગાડી નહોતી, ગાડી એક ઊભી હતી, ફેલ થયેલી,
હા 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 બરોબર. ટેન્કરમાં શું ભરેલું હતું આમાં?
ડીઝલ ને પેટ્રોલ.
કઈ બાજુ આવતા હતા તમને?
તળાજાથી મહુવા આવતા હતા અમે.
હમ. આમાં કેટલા વ્યક્તિને ઈજા પહોંચી છે ટ્રકમાં?
અમે બે ને બે જ હોઈએ ને એમાં.
મારી નામ જેઠવા ભરતભાઈ ખોડાભાઈ. મેં અમદાવાદથી ટ્રક ભરીને આવતા હતા, એમાં ચક્કર જેવું આવી ગયું એટલે આગળ એક ગાડી પડી હતી, એની હારે ભટકાઈને ફૂટપાયરી ઠેકીને વહી ગઈ ગાડી.
ટ્રકમાં શું ભરેલું હતું?
પેટ્રોલ અને ડીઝલ.
સામું શું હતું આમાં?
સામું સિમેન્ટનો ટેન્કર.
આમાં કેટલા વ્યક્તિને ઈજા થઈ છે એમાં,
કેમાં એ ઓલામાં
આ આ ટ્રકમાં?
બે જણાનો.
બરોબર.
હા ભાઈ કંડક્ટર છે, હું ડ્રાઈવર છું.